જય શ્રી કૃષ્ણ. મથુરા નગરીના પાંચ ચતુર્વેદી બ્રાહ્મણ કહેવાય બ્રાહ્મણ, પરંતુ એના જે કરતૂતો હતા એ બધા ઠગને પણ સારા કેવડાવે એવા એમના કરતૂતો હતા. અને પાંચેય ગુંડાઓમાંનો એક સરદાર, જે સરદાર છીતુ ચોબેના નામથી જાણીતો હતો. વિશ્રામ ઘાટ ઉપર તેમનો અડ્ડો હતો. આવતી જતી સ્ત્રીઓની છેડતી કરે, વાત વાતમાં બધા સાથે વિવાદ કરે, મારામારી કરે, લૂંટ લૂંટફાટ કરે અને આખી મથુરા નગરી તેમનાથી ત્રાસી ગઈ હતી. અને આ બધા પાંચેય ગુંડાઓ જ કહી શકાય એટલા ખરાબ હતા. તો હવે હવે એમને ખબર પડી કે ગુસાઈજી તો પૂર્ણ પુરુષોત્તમ છે, એમના કોઈ મોટા મોટા ચમત્કાર છે, તો આપણે એમની પરીક્ષા કરવા જઈએ. તો હવે એનો જે સરદાર હતો છીતુ ચોબે, તેમને બીડું ઝડપ્યું કે આપણે હવે છે ને ગુસાઈજીની પરીક્ષા લેવા જશું. તો એમને તો એક જૂનું સડેલું શ્રીફળ લીધું, અંદર કાણું પાડ્યું, અંદર રાખ ભરી અને એક સાથે ખોટો રૂપિયો લીધો, રૂપિયો પણ ખોટો લીધો અને પાંચેય જણા નાવ કરીને ગોકુળ તરફ ઉપડ્યા. હવે ગોકુળમાં આવ્યા તો છીતુ ચોબેએ ગુસાઈજીની બેઠકમાં પ્રવેશ કર્યો અને બાકીના ચારેય તો બહાર સંતાઈને ઊભા રહ્યા. હવે જેવા એમને પ્રવેશ કર્યો અને ગુસાઈજીના દર્શન થયા જ, ત્યાં જ છીતુ ચોબેની ભ્રમણા ભાંગી ગઈ અને એકદમ ગળગળા થઈ ગયા અને તેમને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા અને તેમના જ એમને સાક્ષાત ઈશ્વરના દર્શન થયા અને એમને પસ્તાવો થયો કે આ તો હું સાક્ષાત ઈશ્વરની મસ્કરી કરવા નીકળ્યો છું. તો પર ગુસાઈજીએ તો છીતુ ચોબેને પ્રેમથી સંબોધ્યા અને શું કહ્યું? પધારો ચિત્ત સ્વામી, આવો પધારો. તો હવે તો ચોબાજીના જે રહ્યા ગયા હોસકોસ હતા એ પણ ગાયબ થઈ ગયા અને તેમને ક્ષમા યાચી અને ગુસાઈજીનું શરણ સ્વીકાર્યું. અને એ જ સમયે ગુસાઈજીએ શું કહ્યું? ચિત્તુ ચિત્ત સ્વામી, અમારા માટે શું ભેટ લાવ્યા છો? અમારી ભેટ તો લાવો તમે. તો હવે તો ચિત્ત ચિત્તુ ચોબેની હાલત કાપો પણ કાપો તો પણ લોહી ન ન નીકળે એવી થઈ ગઈ અને એની જીભ થોથવા લાગી. તો એમની પાસેથી જે નાળિયેર અને રૂપિયો હતો એ ગુસાઈજીએ લીધો. ગુસાઈજી તો પરમ દયાળુ, પરમ કૃપાળુ છે. તો ચિત્ત સ્વામીના દેખતા જ તેમને શ્રીફળ વધેર્યું અને ચમત્કાર, અંદરથી ખૂબ જ સરસ કૂણું કૂણું દૂધ સભર ટોપરું નીકળ્યું અને રૂપિયાને પણ જો બજારમાં વટાવવા મોકલ્યો તો એના પણ પૈસા કરાવ્યા. હવે આ જે પ્રતાપ બધો ગુસાઈજીનો જોયો પછી તો બીજા બધા ચારેય જણા ભાગી ગયા. હવે આ બાજુ ચિત્ત સ્વામી તો ગુસાઈજીથી એકદમ પેલા થઈ ગયા કે ઓહ, આ તો સાક્ષાત ઈશ્વર છે, ત્યાં જ રોકાઈ ગયા અને તેમને નવનીત પ્રિયાજીના સંધ્યા આરતીના પર દર્શન કર્યા. તો જોવે છે તો નવનીત પ્રિયાજીની પાસે જ ગુસાઈજી અહીંયા બિરાજેલા છે. તો એમને થયું કે હમણાં તો અહીંયા હતા, તો અહીંયા કેવી રીતે આવી ગયા? બહાર જોયું તો તે ગાદી તકિયા પર બિરાજેલા છે. હવે ગુસાઈજીને થયું કે હું એને હજી ખાતરી કરાવું. તેને કહ્યું કે કાલે તમે ગોવર્ધન જઈ અને શ્રીનાથજીના દર્શન કરી આવો. તો બીજે દિવસે સવારે ચિત્ત સ્વામી ગુસાઈજીને દંડવત કરી અને ગોકુળથી ભાગતા ભાગતા ગોવર્ધન પહોંચ્યા. તો ગિરિરાજ પર પહોંચ્યા તો પર્વત પર ચડીને શ્રીનાથજીના દર્શન કરે છે. તો જોવે છે તો શ્રીનાથજીની પાસે જ ત્યાં ગુસાઈજી ઊભા છે. હવે તો ચિત્ત સ્વામી એકદમ ચકરાવે ચડી ગયા. પાછા ભાગતા ભાગતા ગોકુળ આવ્યા અને બધાને પૂછ્યું, ગોસાઈજી ક્યાં બિરાજે છે? તો કે ગોકુળમાં બિરાજે છે. આ રીતે બે બાજુ જુએ છે તો બધે બંને જગ્યાએ ગુસાઈજી સાક્ષાત બિરાજે છે. એમના દર્શન કરે છે અને ગુસાઈજીને મળે છે અને કહે છે કે ગુસાઈજી પૂછે છે કે આપે શ્રીનાથજીના દર્શન કર્યા, દર્શન કરી આવ્યા? ત્યારે આ બધી વાત કરે છે અને ચિત્ત સ્વામી તેમને સાષ્ટાંગ દંડવત કરે છે અને શ્રીનાથજી અને ગુસાઈજી બંનેનું એક જ સ્વરૂપ છે એવી એમને મગજમાં ખાતરી થઈ જાય છે અને તુરંત જ તે કીર્તન રચે છે કે જે વસુદેવ કીએ પૂરન તપ. હવે આ પ્રસંગ તો પંદરસો બાણુંનો છે કે જ્યારે શ્રી ગુસાઈજી અને ચિત્ત સ્વામી બંનેની ઉંમર માત્ર વીસ જ વર્ષની હતી અને પાછળથી તો સોળસો બેમાં ચિત્ત સ્વામીની અષ્ટછાપ મંડળમાં પણ શ્રી ગુસાઈજીએ તેમને નિમ્યા હતા અને તેમને કીર્તન સેવા સોંપી હતી. શ્રી ગુસાઈજી પરમદયાલ કી જય.